નવ ઓગસ્ટના રોજ સમગ્ર વિશ્વમાં આદિવાસી દિવસ ઉજવવામાં આવે છે ત્યારે આજ રોજ ઘોઘંબા તાલુકામાં થકી સમગ્ર તાલુકાના આદિવાસી ભાઈઓ બહેનો યુવાનો વડીલો તથા કર્મચારીઓએ વિશ્વ આદિવાસી દિવસની રંગે ચંગે ઉજવણી કરી હતી વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ગોગંબા ખાતે આદિવાસી ભાઈ ભાઈબહેનો દ્વારા મહારેલીનું આયોજન કરાયું હતું જેમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ગોગંબામાં જલ સેવા કરી સામાજિક સમરસતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું સમાજમાં આવા અનેક પ્રકારના સેવાના સતત કામ કાર્યરત રહેવાની તત્પરતા બતાવી છે અને જન સેવા એ જ પ્રભુ સેવા એ ઉદાહરણને આજે ખરેખર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા શ્રેષ્ઠ કાર્યદક્ષતા અનુસાર પુરવાર કરવામાં આવી છે કોગંબા તાલુકા મા નગર ગ્રાઉન્ડ ખાતે ભવ્ય આદિવાસી દિવસની ઉજવણી કર્યા બાદ રેલી નીકળી હતી કોગંબા મામલેદાર કચેરી પાસે ક્રાંતિકારી બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું જેમાં કાલોલ વિધાનસભા ધારાસભ્ય ફતેસિ ચૌહાણ હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રત સી પરમાર કોગંબા તાલુકા પ્રમુખ હેમંતભાઈ રાઠવા ચેલુભાઈ રાઠવા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન રમેશભાઈ રાઠવા વગેરે ઉપસ્થિત રહ્યા હતા આજે ભવિષ્ય આદિવાસી દિવસની સૌ આદિવાસી સમાજ ભાઈઓ બહેનો સૌને શુભેચ્છાઓ પાઠવું છું દર વર્ષની માફક આ વર્ષે પણ નવમી ઓગસ્ટે એક ખૂબ મોટો કાર્યક્રમ આપણા ભોગંબામાં આજે યોજાયો છે અને એ રેલી રૂપે સમગ્ર ભોગંબા નગરમાં ફરી અને વિષા મુંડા ભગવાન સર્કલ છે ત્યાં સુધી આવવાના છે આજે બા તાલુકાના સમગ્ર આદિવાસી સમાજ જેની માનસિકતા ભારતીય જનતા પાર્ટી સાથે છે વિકાસ સાથે છે આજથી પચીસ વર્ષ પહેલાંનું ઘોગંબા અને આજનું ઘોગંબા પચીસ વર્ષ પહેલાંનું આપણું ગામ અને આજનું ગામ આપણે જોઈએ તો આપણને લાગે કે અનેક ગણો વિકાસ નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણા ગોગંબામાં આપણા પંચમહાલમાં આપણા ગુજરાત અને સમગ્ર દેશમાં કર્યો છે આજે જ્યારે સૌ આદિવાસી સમાજ અહીંયા એકત્રિત થયો મારા બધા જ તાલુકા પંચાયતના પ્રમુખ હેમંતભાઈ પૂર્વ પ્રમુખ છેલુભાઈ અમારે રમેશભાઈ અમારા બધા જ આદિવાસી સમાજના આગેવાનો અમારા કાલોલથી પધારેલા આપણા ધારાસભ્યશ્રી માન્ય ફતેસીભાઈ બધા આજે આયોજન કરી અને આખા સમાજે જે સુંદર કાર્ય કર્યું છે બિરસાુંડા ભગવાનની પ્રતિમાનું જ્યારે આજે અહીંયા ભૂગંપામાં અનાવરણ થઈ રહ્યું છે સમગ્ર સમાજને સૌને અભિનંદન પણ આપું છું અને એમનો આભાર બી માનું છું કે આટલું સુંદર કાર્યક્રમનું આયોજન આદિવાસી સમાજ દ્વારા સરકારના સહયોગથી તાલુકા પંચાયતના પ્રયોગથી સરસ કાર્યક્રમનું આયોજન થયું આપણા કાલોલના ધારાસભ્ય શ્રી ફતેસીભાઈ ચૌહાણ સાહેબ પણ આ પ્રસંગમાં સુંદર કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત રહ્યા આપણી તાલુકા પંચાયતની સમગ્ર ટીમ જિલ્લાની આપણી ટીમ અને સૌ માન્ય સરપંચશ્રીઓ અને કાર્યકર્તાઓ અને આદિવાસી સમાજ મોટી સંખ્યામાં આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યો છે એ સૌને ફરી એક વખત આ સુંદર કાર્યક્રમમાં વિશ્વ આદિવાસી દિવસની અનેક શુભકામનાઓ પાઠવું છું વિશ્વ આદિવાસી દિવસ ભોગંબા મુકામે જે યોજાયો એમાં પૂરા ભોગંબા તાલુકાના અન્ય તાલુકામાંથી પણ ભારતીય જનતા પાર્ટીને વરેલા અને હિન્દુત્વને વરેલા આદિવાસી સમાજ એટલો બહોળો ઐતિહાસિક સંખ્યા જ્યારે બની છે ત્યારે અમારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને આદિવાસીના તમામ નેતાઓએ સમૂહ મળીને